બાકી તો તહીં તો પેલો લઈ જાય, આવો કશું કોઈને બાકી રાખતો નહીં. નરેન્દ્ર મોદી, સોનિયા ગાંધી કે રાહુલ ગાંધી, હિસાબમાં બધા હરખા. એ તો કે ના, બાકી બધાને હરખું જ છે. પેલી કહેવત છે એક અખાની, લોક લૂંટે તો મૂઠે, માલિક રૂઠે તો ઊંટે. હવે ઊંટો ભરીને લઈ જાય તો કહો આટલા કરોડ ગયા પણ તો ઊંટ ના મળે, પેલાનું ઉધાર હતું એટલે બધું થઈ છે. તો મારા બાપ જ્યાં બેઠા ત્યાંથી સૌને ફરીવાર બોલું છું, મારો બાપ તમને ખૂબ સુખી રાખે, ખૂબ તમારું જીવન કુશલ મંગલ બને. આવા કાર્યમાં ભગવાને તમને પૈસો આલ્યો હોય તો આવા કાર્યમાં વાપરજો. સોમાંથી દસમો ભાગ ભગવાન માટે વાપરજો. કોઈ આશ્રમ થતો હોય, કોઈ મંદિર થતું હોય, કોઈ ગૌશાળા ચાલતી હોય, કોઈ ભૂખ્યાનો રોટલો હલાતો હોય, આવું કોઈ ભજન થતું હોય, એમાં પૈસો ભગવાને આલ્યો હોય તો દસમો ભાગ આલજો. હું અહીં બેસીને તમને તારીખ લખવી હોય તો લખી લો, એનો બદલો બાર મહિનો પછી મને કહેજો કે તમારા ઘરમાં કેટલું પરિવર્તન આવ્યું છે. તમે એક રૂપિયો આલો ને એ સો રૂપિયા વાપસ આલ દે, કોઈનું દેવું રાખતો જ નથી. હા, મકાઈનો એક દોણો વાવો તો કેટલા ડોળામાં દોણ આવે? પણ રોજ ખોતર ખોતર ના કરો તો ઘણા તો દોણો ભર્યો હોય ના તને પોસડું ફોલ ફોલ કરે, એ તારા બાપો નહીં ભરાય. ગલ્લામ રૂપિયો રૂપિયો નાખવાનો ચાલુ કર્યો પછી ગલ્લામ જોવાનું નહીં. પણ આપણે શું કરે, તરી નોખે ને મારા છોરા અઠ્ઠાવી કાઢે. મેરે કો ગલ્લા નહીં ભરા, તેરે કો કુછ નહીં ભરેગા, કાલિયા તું બુરા આદમી હે. ગલ્લો ભરાય. રામ ગાડી વાલા મેરે સદગુરુ ગાડી વાલા. તો બધા ઊંચો હાથ કરી ખૂબ જયનાદ કરીશું. ઊંચો હાથ કરી જે બધાએ ફરજિયાત બોલવાની છે. અમારો યોગ શાસ્ત્ર એવું બોલે કે તમે ઊંચો હાથ કરીને જેમ તમારું ધ્યાન અહીં જોડે જાય છે, તમારી સ્તુતિ ભગવાન સાથે જોડે જાય. હવે પૂજા કરો ને તો આ રીતે પૂજા કરો. હે ઈશ્વર, હે જગદંબે, હે ભવાની, તમે એક સદગુરુ સાહેબ, તમે જેને માનતા હોય ને સ્વામિનારાયણ ભગવાન સત, તમે જેને ગમે તે બાજુથી ગોર ભોગો ગર્યો જ લાગે. પણ અમે માથાકૂટ હોય તો આખો ગોંગડો માં ઘર રાખો છે કે મેરે કો ગોર કડવા લગતા હે, ગોર તો અચ્છા હે, તેરા મુંહ કાલા હે. બરાબર, ગોળ કડવો લાગે એ મૂળું કેવું છે? ગોર મેં હવા જ નહીં, ગોરમાં તો હવા જ છે. તું કોકને ડાચું બતાડી દો.
ઘણા આપણને નહીં કહેતા કે હું આવું ફાવતું નહીં કે, પણ એને એવો શું કરે તરણા ફાવતું એને. દાળ ભાત શીકરો મોહનથાળ પૂરી ભજીયો જલેબી બધું બનાવ્યું હોય તો એ વાતો કરે, અમે મારે કશું કોમ નહીં લાગે, તો પછી ભૂખ્યો બેહી રહે. એમાં બનાવનારનો કોઈ હક ખરો મારા વાલા? હે? ઊંચો હાથ કરી બધા જય બોલીશું. મારી મા બેન દીકરીઓ, તમે તો હું આગો આગો બહુ બેઠો હતો ને મને મજા નહીં આવતી. થોડોક પાછળ વાળો આગળ આવે એવું જ કરો ને. તમે પાછળ વાળા થોડાક ઊભા તો આટલી બધી જગ્યા આખી નર્મદા કેનાલ કાઢી, એમ એનો શું મતલબ? એ તમારા ગામમાં આવો રિવાજ છે? પાછળ વાળો થોડોક આગળ આવો, તમે થોડાક પાછળ વાળા ઊભા થો ને. આપણે મને એક વાતનો જવાબ આપશો તમે? એ ખોટું કાર્ય થતું તો સો ફૂટ આગળ રહેવાનું, પણ ભગવાનનું કાર્ય થતું હોય. મહાત્મા ગાંધી બોલ્યા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું મને લઈ જા, તારી નજીક લઈ જા હે ઈશ્વર, આવું બાપુ બોલ્યા. બધા ઊંચો હાથ કરી જયનાથ કરીશું ફરજિયાત. સિયાવર રામચંદ્ર ભગવાનનો, કૃષ્ણ કનૈયા, અલખ ધણી રામા, શ્રી હનુમાનજી મહારાજ, સતનામ સાહેબનો, સદગુરુ કબીર સાહેબ, સબકે મા બાપ ગુરુ મહારાજ, ભાથીજી મહારાજ, સબકે મા બાપ ગુરુ મહારાજ. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર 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 મહાદેવ મહાદેવ. હલો હલો, બે મિનિટ માટે હનુમાનજીને આમંત્રણ આલું. બધા તાલી મારીને ઝીલજો મારા બાપ, થોડીક તાલી દબાઈને મારજો, ટાળ જાય. ઓમે કંજૂસ બહુ જગ્યા પર હું જોઉં બે પાંચ દસ હજાર, અમુક જગ્યાએ તો મોડવા નો ના પડે આટલી ભીડ હોય. તો તમારા બાજુ તો શું છે કે હું પહેલી વાર એન્ટ્રી છે મારી, બાકી મારો વિડીયો કાલનો જોજો તમે. ચાલી પચાસ ગારા મંડપ નો પડે. હું તાલી મારે ભજનમાં બેઠા છે, મને એમ થાય બધું આમ ના કશું ખોવાઈ ગયું, કશું રહ્યું જ ના હોય એમ હાવ ઠોઠ થઈ. આ તમને એમ નહીં લાગતું ખરેખર આપણે આમ કશું કચરો ભરાઈ ગયો હોય? હે?
એટલે અહીં તો આનંદમાં બેહો. સંતો કબીર સાહેબે એવું કીધું, જો આનંદ સંત ફકીરી કરે, નહીં આનંદ વો અમીરીમાં. દુનિયાની ખજાનાની ખોટ હોય અને આનંદ જોઈતો હોય, સુખ જોઈતું હોય તો સંતોના સત્સંગમાં. રોજ દિવાળી થાય સંતોની નાચમાં, રોજ. બોલો, વેદમાં તો એવું કીધું જમરાની માની તાકાત નહીં કે મંડપમાં આવે, એને બહાર બેહવું પડે. એવી મોટી શક્તિ છે આ સભાની. રાજા રામ રામ રામ, સીતા રામ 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 રાજા. પૂરા મંડપ. ભગવાને હાથ આપ્યા હોય, હાથમાં કોઈ બીમારી ના હોય તો તાલી મારી ભગવાનનું નામ ધીરજો મારા બાપ. ગોરખનાથે એવું કીધું કે જેને ભજન નહીં કર્યું, તાલી નથી મારી, એને દવાખાનામાં તાલી મરાવે છે, ખાટલામાં હોવડાય. લોકો આઠ આઠ મહિનાથી દાખલ છે. પણ તમે સીધા નતા, તમે સિવિલમાં જોઈ આવજો ને, બસો બસો ની ગોળીઓ ખાય છે રોજની લોકો. ઓછી ઉપાધિ છે. રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ. Hello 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 Radhe Shyam Shyam Shyam, Radhe Shyam Shyam Shyam.
રાધે રાધે શ્યામ શ્યામ શ્યામ, રાધે શ્યામ શ્યામ શ્યામ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.